શક્તિ ઉપાસક હોય અમને ગમે ગમે, અને કોઈ પણ હોય કાયમના માટે અમે એવું કાંઈ કોઈ પણ મોદી સાહેબ મને ગમે છે તો ગમે છે, વલ્લભભાઈ પટેલ ગમે છે તો ગમે છે, લાલ બહાદુર શાસ્ત્રીજી મને બહુ ગમે છે, ભારત કોઈ દી એનું ઋણ ન ચૂકવી શકે, એ કાયમના માટે હું બોલ્યો. કહેવાનો અર્થ અમે સારું લાગે એનું કીધું ને અમારી આયોએ એટલું આપ્યું. માયા મામા ક્યાં બેઠા છે? અહીંયા ડોક્ટર સરવૈયા સાહેબ અમારા બેઠા છે. ભારતની ઋષિ પરંપરાને મહેન્દ્રસિંહ સરવૈયાએ ઉજળી રાખી છે અને જોરદાર તાળીથી એકવાર વધાવો સાહેબ. આપણી પરંપરા જાળવવા જેવી છે. આપણને ઘણા બધા આવડે રસ્તે ચડાવવાની કોશિશ ઘણી હાલે છે, પણ હું કાયમ પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા. બાપુ, એ ભારતીય પરંપરાને આપણે ખાલી જાગૃત કરવાની છે. એટલે મામા, આવડ ત્રુઠી ભાટિયા અને ગીગા અમે શું આપ્યું છે ઈ અમે અમારી વાતો બહુ ઓછી કરતા હતા, કારણ કે અમારું ના મારું કઈ કોકને એમ થાય કે એના જ વખાણ કરે છે. પણ આવડ ત્રુઠી ભાટિયા અને ગીગાઈ ત્રુઠી ગોળા, શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા. કોક દીક રાજસ્થાનની ધરતીમાં જાઓ, મેરાણગઢના કિલ્લાના કાંગરાની હામું જોઈને પૂછજો, આવડો મોટો ઊભો છો તને ગૌરવ હેનું છે? તે મેરાણગઢનો કિલ્લો કહે કે રીડમલ નામના રાજપૂતને આ કરણીજી આ બંધાવી આપેલો મેરાણગઢનો કિલ્લો છે. ભલા માણસ, ઈ તાકાત ભગવતીની છે. અને એનો દીકરો રાવ જોથો જોધપુરના કિલ્લાની હામી મીટ માંડો ને તો આમ અભિમાનથી તમને જોધપુરનો કિલ્લો કહે, આઈ કરણીએ જોધાને બંધાવી આપેલો આ કિલ્લો છે. એનો દીકરો બીકો બિકાનેરના ગઢના કાંગરા હામી મીટ માંડશો તો તમને બિકાનેરનો કિલ્લો કહે કે આઈ કરણીએ બંધાવેલો આ બિકાનેરના બીકાનો કિલ્લો છે. ભલા માણસ, ભાવનગર યુવરાજ સાહેબની આંખમાં આંખ નાખશો ને તો તમને એ આંખ એમ કહેશે, 18 પાદર એક પડકારામાં આપવા વાળી ખોડિયારે અમને 18 પાદર આપ્યા છે. ભલા માણસ, આ આયુ આપી શકે. આ માવડિયું છે. આવડ ત્રુઠી ભાટિયા, ગીગાઈ ત્રુઠી ગોળા, શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા, એ ભગવતીઓની તાકાત છે, એ માવડિયુંની. અને એ પરંપરાને જાળવવા માટે અમે બોલતા આવ્યા છે. એ પરંપરાને જોઈને અહીંયા આવી છે. અહીંયા ફળું તો બહુ નાનું હોય, ફળું છે ને એ નાનું હોય, પણ દુનિયાના બધાય દરવાજા બંધ થઈ જાય, એમ લાગે કે મારાય મારા નથી, મારા હગાય મારા નથી, એવું થવા માંડે. માં હું ક્યાં જાઉં? તેથી ભગુડાવાળી કહે કે મારા સાનિધ્યમાં આવી જા, તારું રૂવાડું ખાંડું ન થવા દઉં, તારી હારે શું કાયમ. અને આવી શ્રદ્ધામાં નજીક રેવા દઈએ, એની પાસે બેસજો. માવા હારુથી ખિસ્સા ફાડી નાખે એની મિત્રતા ન કરતા. નકરે નકરા તમે તમારી પાસે કાંઈ એક રૂપિયો ન હોય, સારા માણસો પાસે બેહવાનું ચાલુ કરી દો, 10 વર્ષમાં ક્યાંય હશો ગેરંટી આપું છું. બાકી તમે કરોડોપતિઓના અમુક પનોતીઓમાં ઘરી ગયા તો ફાર્મ ને બંગલા ને એક હારે ક્યાં સટ્ટામાં જાહે તમને ખબર નહીં પડે. હા, રાંકાવની પાસે બેહતા નહીં, એના કરતા દરિયાને કાંઠે જઈને બેસજો. હા, એ ઘૂઘવાટા તો કરે, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીટ માંડો તો નયનના નૂર લાગો છો. માયા મામા, આ તમારા ગલઢામણની વાત નથી, મેં આમાં યુવાનોને કહું છું, યુવાનોને કહું છું, એક કડી યુવાનો માટે. માનું સાનિધ્ય અહીંયા તો લાડ જ કરાય ને. અમરીશમાં માયમ્માની ઉંમર થઈ ગઈ તો બોલે હારું હજી. ખમા ખમા બાપા, રામ મામાને મજા આવી ગઈ. બોલો, એટલે રામ મામા તમે મોટા કે માયમ્મામાંથી? છે નાના છે? મને અણહારમાં ના ના, હું સાય નહીં એમ કરું છું, પણ હું મૂળ વાત ઉપર આવી જાઉં યુવાનો માટે. પાછું મારે અહીં જયરાજ મામા હોય ને એટલે અમારે બહુ ન કહેવાય માયમ્માને. આવો મામા આવો, અમારે જયુ મામાને જોરદાર તાળિયાથી વધાવો. અમારું ગૌરવ છે, ભમરનું જ નહીં, આયર સમાજનું. વાહ વાહ, બેહી જાઓ જ્યાં જગ્યા. હા રાજભા બેહી જાઓ, હમણાં હું ગામ એટલે પાછા આવી જાઉં. વાહ ગોહિલ વાહ. હા, અમારી પાસે ગોહિલ સાહેબ એવડી બધી વાતો ઉભરા મારે છે અમને કે અમે શું શું આપ્યું નહીં હવે હિસાબ કરી દેવો છે. ખમા તમને. વાહ વાહ બાપો બાપો. સાંભળજો, યુવાધન માટે કહું છું, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીઠ માંડો તો નૈનના નૂર લાગો છો. હવે ખાસ યુવાનો માટે આ કડી અમરીશ મામા, જીતુભાઈ, મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો. જીગાભાઈ, મળો છો એકલા હામે કુણો અંકુર લાગો છો, તમારી સૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો. પણ એક કડી પાછી વડીલોને પણ વધારે અસર કરે, યુવાધનને લેવું હોય તો ઘણું મળે એવું. અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા. સાંભળજો કડી, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. હલ્દીના મેદાનમાં તમે આજ જાવ ને તો લાલ પટ્ટો લાગે, રક્તતલાઈ નામનું જે સ્થળ છે, પણ હાથમાં માટી લઈને આમ આમ કરો તો હાથ પીળો થઈ જાય. અમે તો રંગ બદલાવ્યા તમારા, અમે લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. અને છેલ્લી કડી, રહો છો મૌન મહેફિલમાં જરા એક વાહ તો આપો બાપો બાપો. કીર્તિભાઈ, રહો છો મૌન મહેફિલમાં જરા એક વાહ તો આપો, તમે તો રાજના ચાહક ઊંચેરું કુળ લાગો છો. એટલે કૃપાનો વરસાદમાં કેવો વરહાવે એટલા માટે. હા રાજભા, આહા. પણ ભગુડા વાળીને ભજતા મારી ભગુડા વાળીને ભજતા અને આ દુનિયામાં નરક થઈ ગયા ન્યાલ, પણ બદલે બદલે પૂરા એ અમારી માંગલ શક્તિ માવડી. હા એમબી, હા માણેકભાઈ, હા હા, જય હો, જય મોગલ. માણેકભાઈ, अरे पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म के तपती गर्दी की, केसर की करी हूँ कहाँ कीमत है न परीख जहां हरदी की। अरे पानी के जंतु कहाँ पहचानत ग्रीष्म के तपती गर्दी की, केसर की करी हूँ कहाँ कीमत है न परीख जहां हरदी की। कायर कौन कसू पर है कन सूरन को सुधी है मर्दी की, बेदर्दी में प्रवीण कहे कसु जानत है दर्दी दर्दी की। હવે હા હા મામા, અમે શક્તિની વંદના કરીએ છીએ. જેનામાં સારું જોયું એની અંદર પડેલી શક્તિની અમે વાતો કરીઓ છે. એટલા માટે મને યાદ આવે છે, 18 વરણ મોગલના સાનિધ્યમાં આવ્યું છે. કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, માએ જેને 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 માને યાદ કરી એના ટાણા હાચવવા માટે માં જોગમાયા કાયમના માટે આવીને ઊભી છે. પછી ધર્મનું યુદ્ધ હોય તોય ભલે અને કોઈ પણ જગ્યાએ હોય તોય ભલે, અને એવા ભગુડાના ટીમે જ્યારે મળ્યા છે તે કૃપાનો વરસાદ બધાયના ઉપર મોગલ વરહાવ્યા કરે. અને કેવો વરહાવે ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો, ચડ્યા કસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દાસી બોધ રાતી માથે બુતેરા ધરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક તારા મેઘ રાજા મંડાણા ગપાર મંડાણા ગપાર.
પછી પછી મજા આવશે. અમારે ભીમ મામાનું એવું કહેવું છે કે લાઇટું કરાવજો, પણ આગળની મોલું ગીત આવે ને મોગલમાનું ત્યારે મજા આવશે, એમાં આપણે કરાવશું. એટલા માટે જેડે મસાટી વાદળા કાળા ધોવળા ગંબાર શોકે દાસુબો તો રાતી માથે ભૂતી રાતા રારતા તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જાડી હક તારા મેઘ રાજા, હક તારા મેઘ રાજા, હક તારા. આયા કાચો કામ ચેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્માંડ બાગે હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો અહંકાર કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ તો એક હી ગોપાલ તો એક હી ગોપાલ. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાડાળો હાલિયો દેતો ડુંગરા ડણક મન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂહરી લટાળો વતી ક્રોધ વાળો કોપ વાળો ટાળે નશા મોટ ટાળો કરતો વિકાર હાથે પાળો વિકરાળો કાળ મંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર મન ધરાણો રોશન ના ધરે ભૂલતી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના કદી ખાઈ ના.